તાજેતરમાં ગંભીરા ખાતે થયેલી પુલ હોનારતમાં નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા બાદ સરકાર દ્વારા રાજ્યના તમામ પુલોનું નિરીક્ષણ કરવાની સૂચના આપવામાં આવી છે. પરંતુ ડીસામાં ચાર વર્ષ પહેલા તૈયાર થયેલા પુલ ઉપર પડેલા ખાડાઓએ નેશનલ હાઈવે ઓથોરિટીની કામગીરી પર સવાલો ઊભા કર્યા છે. વધુમાં આ ખાડા પૂરવા માટેની કામગીરી માટે માત્ર સિમેન્ટને કપચી પાથરીને થીગડા મારવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ છે East West Golden Corridor national highway number સત્યાવીસ પર આવેલો સૌથી લાંબો એલિવેટેડ બ્રિજ. આ બ્રિજ ડીસા શહેરની મધ્યમાંથી પસાર થાય છે અને ભારતના મહત્વના માર્ગોમાં તેનો સમાવેશ થાય છે. આ માર્ગ દેશના મહત્વના શહેરોને કંડલા બંદરથી જોડતો મહત્વનો માર્ગ છે અને દિવસ દરમિયાન મોટી સંખ્યામાં આ માર્ગ પરથી ભારે વાહનો પસાર થતા હોય છે. પરંતુ આ હાઈવે પર ડીસા શહેરમાં બાંધવામાં આવેલો બ્રિજ અત્યારે જોખમી હાલતમાં છે. આ બ્રિજ પરથી જ્યારે જ્યારે વાહનો પસાર થાય છે ત્યારે ત્યારે આખો બ્રિજ વાઇબ્રેટ થાય છે. વધુમાં આ બ્રિજ પર બનાવવામાં આવેલા રોડ પર ત્રણથી ચાર ઇંચ ઊંડા ખાડા પડી ગયા હોવાને લીધે અહીંથી પસાર થતા વાહનો પણ પછડાઈ રહ્યા હોવાથી બ્રિજમાં કંપન વધી ગયું છે. આ બ્રિજ પર પડેલા ખાડાઓ ખૂબ જ જોખમી હોવાને લીધે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આજે ખાડા પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ આ કામગીરીમાં અનેક ક્ષતિઓ જોવા મળી હતી. સામાન્ય રીતે આ ખાડાઓ બિટુમિન એટલે કે ડામર અને કપચીના મિશ્રણથી ભરવાના હોય, પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા અત્યારે માત્ર સિમેન્ટ અને કપચી ઠાલવવામાં આવી રહી છે, જે એક જ વરસાદમાં ધોવાઈ જવાની શક્યતા છે. આ બ્રિજ પર ખાડા ભરી રહેલા શખ્સને અમે જ્યારે પૂછ્યું કે આ રીતે માત્ર સિમેન્ટ કપચીનો ઉપયોગ કરીને ભરવામાં આવેલા ખાડા વરસાદ સામે કેટલો સમય ટકી શકશે, ત્યારે તેને પણ આ થીગડા લાંબો સમય ન ટકી રહેવાની કબૂલાત કરી હતી.
શું નામ છે તમારું?
સુરેશભાઈ.
જીગરભાઈ, અહીંયા શું કરી રહ્યા છો? હે જીગરભાઈ, જીગરભાઈ,
હું હાલ શું હું હાલ હું
શું કરી રહ્યા છો? તમારી કામગીરી અહીંયા શું છે?
મારી કામગીરી અહીંયા છે ખાડા ભરવાની અને ખાડા ભરી રહીએ છીએ.
શેનાથી ભરી રહ્યા છો?
હાલ કપચીનો માલ છે પીસીસીનો, એના માટે.
વરસાદમાં આ ખાડા ભરેલા કેટલા ટકશે?
ટકશે હાલ તો.
કેટલા કેટલા સમય સુધી ટકે? આ વરસાદનું ટકે એવું છે?
વરસાદનું કોઈ એવો આવે તો નાય પણ ટકે અને ટકી પણ શકે.
કોના દ્વારા તમને અહીંયા કામગીરી સોંપવામાં આવી?
હાલ તો કોન્ટ્રાક્ટર તરફથી.
કયા કોન્ટ્રાક્ટરનું નામ શું છે?
કોન્ટ્રાક્ટરના
શું નામ છે?
હાલ તો રત્ના ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે.
શું નામ છે? તમને નામ તો ખબર હશે.
એમનું નામ નહીં ખબર મને.
એમને આવી ગયા અહીંયા કામ કરવા? તમને કોને જાણ કરી હતી?
અમને અમારે દિલીપભાઈ ગઢવી.
ડીસાના બ્રિજ પર પડેલા ખાડાઓ કામની હલકી ગુણવત્તા સાબિત કરી રહ્યા છે અને નેશનલ હાઈવે ઓથોરિટી અને બ્રિજનું મેન્ટેનન્સ કરનાર કંપની આ રીતે સિમેન્ટ અને કપચીના થીગડા મારીને તેમની હલકી કામગીરીને ઢાંકવાનો પ્રયાસ કરી રહી છે.
Deesa શહેરની મધ્યમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર સત્યાવીસ પર ઈસ્ટ વેસ્ટ ગોલ્ડન કોરિડોર પર અત્યારે એલિવેટેડ બ્રિજ બાંધવામાં આવ્યો છે. છેલ્લા ચાર વર્ષથી આ બ્રિજ તૈયાર છે, પરંતુ વાત કરીએ અત્યારની તો આ ચોમાસાની શરૂઆતમાં જ આ બ્રિજ પર મોટા મોટા ખાડા પડી ગયા હતા અને ખાડા પડ્યા બાદ તેનો અહેવાલ પણ રજૂ કરવામાં આવ્યો હતો. અહેવાલ રજૂ કરવામાં આવ્યા બાદ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા અત્યારે અહીં ખાડા પૂરવાની, પરંતુ તમે જોઈ શકો છો કે જે કામગીરી કરવામાં આવી છે કામગીરી કેટલી હલકી ગુણવત્તાની છે. ખાલી નામપૂરતી કામગીરી કરવામાં આવી તેવું જોવા મળી રહ્યું છે. માત્ર સિમેન્ટ અને કપચી પાથરીને જતા રહ્યા છે. અત્યારે ચોમાસાનો સમયગાળો છે અને ચોમાસાના સમયગાળા દરમિયાન જો ધોધમાર વરસાદ પડે તો અહીં જે ખાડા માટે કપચી પાથરવામાં આવી છે તે તમામે તમામ કપચી ધોવાઈ શકે. નેશનલ હાઈવે ગંભીર કાર્યવાહી કરવામાં આવતી નથી, જેને પગલે આગામી સમયની અંદર આ બ્રિજ પણ ગુજરાતના અન્ય બ્રિજની જેમ ધરાશાયી થાય તો નવાઈ નહીં. વાત કરીએ, આશા રાખીએ કે નેશનલ હાઈવે ઓથોરિટી હવે આ બાબતે ગંભીર બની અને બ્રિજનું સમારકામ ઝડપથી કરાવે તેવી લોકો પણ માંગ કરી રહ્યા છે. અતુલ પટેલ સાથે Haresh Thakor, B K news channel, Deesa.